નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેરેલું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ નિવૃત્તિ પામેલા ચોસઠથી ઓગણએંસી વર્ષના તમામ પેન્શનોને અને નિવૃત્તિ કર્મચારીઓ માટે રાજ્ય સરકારે કરી મોટી જાહેરાત. તો મિત્રો, આજના વિડીયોમાં આને વાત કરીશું. વાત કરતાં પહેલાં ચેનલમાં નવા છો અને મિત્રો, ગુજરાત રાજ્યના સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકોનો હું નિકુંજ પરમાર તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો તમને ચેનલ પર. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી ચેનલ એટલે કે GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર તમને મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો રાજ્ય સરકાર દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી છે. નિવૃત્તિ પામેલા ચોસઠથી ઓગણએંસી વર્ષના વચ્ચે વય વચ્ચે થયેલા જે વર્ષના તમામ પેન્શનોના નિવૃત્તિ કર્મચારી માટે ખૂબ જ સરસ સમાચાર આજે આ વિડીયોમાં લઈને આવ્યું છું. મિત્રો, Da hike, કેન્દ્ર સરકારના કરોડો કર્મચારી, સરકારી કર્મચારી માટે સારા સમાચાર. ખરેખર સરકાર તાજેતરમાં અપડેટ મુજબ અમે તમને જણાવી દઈએ કે કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં મોટો વધારો થશે. સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર અંત સુધી બનાવજો. મિત્રો, સંપૂર્ણ સમાચાર આજના વિડીયોમાં ચર્ચા કરીશું. કેન્દ્ર સરકારના કર્મચારી માટે સારા સમાચાર. જુલાઈ બે હજાર પચીસથી તેમને મોંઘવારી ભથ્થામાં ડીએમાં ચાર ટકા વધારો થઈ શકે છે અને ઓગણસાઠ થઈ શકે છે. એઆઈસીપીઆરડબલ્યુ હેઠળ સતત વધારો કારણે આ શક્ય બનશે, જે મે બે હજાર પચીસ સુધી એકસો ચુમ્માલીસ પોઈન્ટ સુધી પહોંચી ગયું છે. જો જૂનમાં ઝીરો પોઈન્ટ પાંચ પહોંચ વધારે થાય તો મોંઘવારી ભથ્થામાં આ વધારો નિશ્ચિત છે અને જે કર્મચારી માટે મોટી રાહત આપશે. મિત્રો, એઆઈસીપીઆરડબલ્યુ ઇન્ડેક્સ કેવી રીતે વધી શકે છે? તો માર્ચ મે બે હજાર પચીસ સુધી એઆઈસીપીઆરડબલ્યુ ઇન્ડેક્સ સતત વધી રહ્યો છે. માર્ચ બે હજાર પચીસમાં એકસો તેતાલીસ હતું, એપ્રિલમાં તે વધીને એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ થયો અને મે મહિનામાં એકસો ચુમ્માલીસ પર પહોંચી ગયું. જો આ સૂચકાંક જૂન બે હજાર પચીસમાં ઝીરો પોઈન્ટ પાંચ વધી એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ થાય છે, તો બાર મહિનાનો એ સરેરાશ એઆઈસીપીઆરડબલ્યુ લગભગ એકસો ચુમ્માલીસ પોઈન્ટ સત્તર સુધી પહોંચી જશે. આ સરેરાશ આધારે નવી ડીએ ગણતરી સાતમો પગાર પંચ સૂત્ર આધાર ઉપયોગ કરીને કરવામાં આવશે, જે તે લગભગ અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકા બનાવી શકે છે. ડીએ ઓગણસાઠ ઓગણસાઠ ટકા સુધી પહોંચી શકે છે. મિત્રો, તમને કહ્યું તેમ જો જૂન બે હજાર પચીસ ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ પાંચ ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ વધે છે તો જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી સીધું વધીને ચાર ટકા એટલે ઓગણસાઠ ટકા થઈ જશે થઈ સુધી થઈ શકે છે. કર્મચારીઓ માટે આ ચાર ટકા વધારો હશે. આ નવો અંદાજ અગાઉના અંદાજ કરતાં થોડો વધારો છે, કારણ કે ઇન્ડેક્સ સંભવિત સંભવિત વધારો પણ સામેલ છે. તો મિત્રો, ઇન્ડેક્સમાં ઝીરો પાંચ ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ વધશે તો સો ટકા મિત્રો ચાર ટકાનો વધારો ચાર ટકાનો વધારો ડીએ જુલાઈ બે પચીસ મોંઘવારી ભથ્થામાં થવાનો છે. ડીએ ઓગણસાઠ ટકા સુધી પહોંચી શકે છે. જો જૂન બે હજાર પચીસ ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ વધે છે તો મેં તમને કહ્યું તેમ જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થું ડીએ પંચાવન ટકા ઓગણસાઠ ઓગણસાઠ સુધી વધી શકે છે. કર્મચારી માત્ર ચાર ટકા વધારો અગાઉના અંદાજ કરતાં થોડો વધારો છે, કારણ કે જૂન ઇન્ડેક્સ સંભવિત વધારો પણ સામેલ છે. ડીએમાં વધારો ક્યારે જાહેર થશે? જો કે નવા ડીએ દર જુલાઈ બે પચીસથી અમલમાં આવશે, પરંતુ સરકાર સામાન્ય રીતે સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં તે જાહેર કરી શકે છે. જ્યારે તહેવાર મોસમ ચાલી રહી છે ત્યારે આવી સ્થિતિમાં આ વર્ષમાં બે પાંચ જેમ દિવાળી આસપાસ કરવામાં આવી શક્યતાઓ છે. આઠમું પગાર પંચ રાહ ચાલુ છે. જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસનો ડીએ વધારો સાતમું પગાર પંચ એ હેઠળ છેલ્લો સુનિશ્ચિત કરવાનો છે, કારણ કે કમિશન કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસનો સમાપ્ત થાય છે. સરકાર જાન્યુઆરી પચીસમાં આઠમો પગાર પંચ જાહેર કરી હોવા છતાં હજુ સુધી ચેરમેન કે અન્ય સભ્યોના નામ જાહેર કરવામાં આવ્યા નથી. આ ટર્મ્સ ઓફ રેફરન્સ ટીઓઆર પણ જાહેર કરવામાં આવ્યા નથી. સરકાર સંકેત આપ્યો હતો કે એપ્રિલ બે હજાર પચીસ સુધી ટીઓઆરએસ નક્કી કરવામાં આવશે, પરંતુ અત્યાર સુધી કોઈ નક્કર અપડેટ નથી. મિત્રો, આઠમું પગાર પછી ભલામણો વિલંબ થઈ શકે છે. જો આપણે અગાઉના કમિશન ઇતિહાસ પર નજર કરીએ તો કોઈ પણ પગાર પંચની ભલામણ લાગુ કરવામાં અઢારથી ચોવીસ મહિનાનો સમય લાગે છે. આવી સ્થિતિમાં આઠમું પગાર પંચ ભલામણ સત્યાવીસ સુધીમાં જ લાગુ થશે તે લગભગ નિશ્ચિત છે. આ સમય દરમિયાન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શન તેમના હાલના મૂળ પગાર પર ડીએ ડીએના વધુ હપ્તા મળતા રહેશે. રાહતની વાત, અમલ મુકાયા પછી બાકી રકમ ઉપલબ્ધ થશે. આઠમો પગાર પંચ ભલામણો આઠ પે કમિશન ન્યૂઝ વિલંબ થશે, પરંતુ જ્યારે પણ તેનો અમલ થશે ત્યારે એક જાન્યુઆરી છવ્વીસથી અમલ માનવામાં આવશે. આનો અર્થ એ થયો કે આ તારીખથી બધા કર્મચારીઓને બાકી પગાર પેન્શન એરિયર્સ તરીકે એકસાથે રકમ મળશે. આ એક મોટી રાહત છે. કર્મચારી માટે બેવડી અપેક્ષાઓ. કર્મચારી આઠમો પગાર પંચ રાહ જોઈ રહ્યા છે, પણ જુલાઈ બે હજાર પચીસ ડીએ વધારાનું સમાચાર આશ્વાસન આપનારા છે. જો જૂન મહિનો એઆઈસીપીઆરડબલ્યુ પર સકારાત્મક રહેશે તો મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન પંચ્યાસી ટકાથી વધીને ઓગણસાઠ ટકા સુધી થઈ શકે છે. બધાની નજર હવે ઓક્ટોબરની જાહેરાત પર છે, જો આ વખત દિવાળીની ભેટ હોઈ શકે છે. તો મિત્રો, આ હતી માહિતી.